ઝુમર ઉમર પણ છે, જોઈ લેજો બધા. હોલ જોઈ લો. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં હશો. તો મજામાં જ હશો મિત્રો. ઘણા ટાઈમથી આપણે બ્લોગ નહોતો બનાવ્યો, તો આજે બ્લોગ બનાવી છીએ, કારણ કે આપણે જે ફાર્મ કર્યા નવા ફાર્મ, એ ફાર્મનો વીડિયો બનાવ્યો છે, તો પૂરો જોજો. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વીડિયો એન્ડ સુધી જોતા રહો. આ છે એન્ટ્રી ગેટ, જોઈ લો. જો આ રીતનો કંઈક એન્ટ્રી ગેટ છે, પણ એન્ટ્રી હજી બને છે. તો હાલો આપણે જે બેંક, તો જુઓ મિત્રો, આપણે આવી ગયા નવા ફાર્મમાં, જોઈ લો. આ છે નામ તો હું તમને કહે છે, એટલે વીડિયો જોતા રહેજો. જુઓ આ રીતનું કંઈક પાર્કિંગ છે આ બધું. જુઓ જુઓ જુઓ, આ રીતનું કંઈક પાર્કિંગ છે. હાલો આપણે આમ કંઈક આગળ જોઈએ કઈ રીતનું છે બધું. વિડીયોમાં આગળ બતાવું તમને, તો વીડિયો જોતા રહેજો, બરાબર? જુઓ આ છે મોટું જબર કંઈક પતરાનું ડોમ છે, તો આપણે એમાં અંદર પણ જવાનું છે. જોઈ લેજો વીડિયો આગળ. જુઓ આ ફરતી કંઈક ઝાડવાની બોર્ડર છે. જો આ કંઈક પાર્કિંગ છે આ રીતનું, અને પેલી બાજુ છે એ એન્ટ્રી ગેટ છે, ત્યાં પણ જાહું. હાલો વિડીયોમાં આગળ જોતા રહો. આ વચમાં કંઈક લાઇટનો ટાવર છે, જોઈએ. પાર્કિંગ છે એટલે લાઇટ તો જોવે જ. જો આ બધું પાણી ભરેલું છે, ચોમાસું છે એટલે પાણી તો ભર્યું જ હોય. જો જો મિત્રો વિમાન જાય આ નીચે, જો વાદળામાં આવી ગયું છે. જો અમારા બેયના નખરા જોવો. તો હાલો આપણે આગળ હવે રહોડામાં જઈએ, બરાબર? તો વીડિયો જોતા રહો.
હલે બંચી, રસોડામાં જો. હાલો,
તો જોતા રહો બધા, જોતા રહો, મને જોતા રહો તારે.
જો આ છે આખો ખાળકુવો, જોઈ લ્યો.
જો આ હે, આ તો સાત.
તો ફાઇનલી મિત્રો આપણે જો રસોડે આવી ગયા, જોઈ લ્યો.
હાલો તો હવે ચલો આડા આપણે એ બપ્પાને છે બનાવ્યું છે.
જો આ રસોડું છે, જોઈ લ્યો. જો આ રસોડું બધું, જો આ ટેબલ ને એવું પડ્યું, કાઉન્ટર. જો આ રસોડું છે ને ગ્રાઉન્ડ પણ તમને દેખાડું, જુઓ. આ છે ગ્રાઉન્ડ અને પેલો વચમાં છે એ ગજીપો છે અને આ છે શક્કર, જોઈ લ્યો.
હું તને નામ તો નાખું નાખું આ પાણી નાખું પાણી સરકારી ડોક્ટર, સરકારી ડોક્ટર, ડોક્ટરી ડોક્ટર,
આ જો જો આ રીતના કંઈક ટાવર ઊભા કરેલા છે બધા, જો.
નહીં ડોક્ટર નહીં, હસતા હસતા.
ને આ ફરતી નાળિયેરી પણ છે, જોઈ લ્યો. અને વાંસની બોર્ડર ઊભી કરેલી છે, તો આ રીતની કંઈક બોર્ડર છે,
પપ્પા, બંસી પાણીમાં
આ રીતનું છે કંઈક. જો
પપ્પા, પપ્પા, પપ્પા નવડી.
જો આ ટાવર છે બધા, જે લાઇટના છે બધા, રોપ લાઇટ લાગશે. જો આ દાંડિયા રાસનું ગ્રાઉન્ડ છે અને આ જમણવારનું, જોઈ લ્યો. તો હાલો હવે આપણે જઈ ડોમમાં, બરાબર? તો વિડીયો આગળ જોતા રહેજો. હાલો, આ છે વાસણ ધોવાની સોકડી, તો બાકી જ રહી ગઈ. જુઓ આ રીતની કંઈક સોકડી છે, જુઓ. પેલું ટોયલેટ છે, આ છે રસોડું. તો હાલો હવે જઈ ડોમમાં. પેટ વોલ છે, વોલ જોવા જઈ, વોલ કઈ રીતનો છે જુઓ. તો વોલનો ગેટ પાછો અલગ છે, જો આ એન્ટ્રી ગેટ એ વોલનો છે. તો હાલો વોલમાં જઈ અંદર, વિડીયો જોતા રહો.
જો બેન્કવેટ હોલ આ રીતનું છે કંઈક. એન્ટ્રી બેઠો છે ને આ એન્ટ્રી છે નાની, જોઈ લો. ઝુમર ઉમર પણ છે, જોઈ લેજો બધા. જો આ રીતનું છે કંઈક. આ અહીંયા ગણપતદાની મૂર્તિ હોય પણ અત્યારે અંદર પડી. આ છે હોલ, જુઓ આ છે હોલ, જોઈ લો. જો આ રીતનું છે કંઈક. અને આ છે રજવાડી સોફો, આ છે ઝુમ્મર, જોઈ લો. આ રીતની છે સોફાની બેઠક કંઈક, જુઓ. તો જુઓ મિત્રો, આ રીતનો છે કંઈક ડોમ, બરાબર જોઈ લેજો. અને આ ખુરશી બધી છે આ રીતની, અને નીચે કાર્પેટ પણ પાથરેલી છે. અને આ છે કાઉન્ટર બનાવેલું છે, જો પંખા, સિલિકોન બધું ઓકે છે. અને આ જમવાના ટેબલ છે, રાઉન્ડ ટેબલ. જો ખુરશી પણ આની અલગ આવે, જોઈ શકો. જો આ રીતનું છે કાઉન્ટર કંઈક બનાવેલા, ઝાલરો લગાવીને સ્પેશિયલ. જો આ છે એન્ટ્રી ગેટ. તો એન્ટ્રી ગેટનું હજુ કામ ચાલુ છે, બહુ મોટો એન્ટ્રી ગેટ છે, જોઈ લો. જો આ રીતનું. અને એન્ટ્રી ગેટમાં વેલું પણ ચડાવેલી છે, જો સાઈડમાં. આ એન્ટ્રી ગેટ છે, અહીંયાથી એન્ટ્રીથી અહીંયા ગ્રાઉન્ડમાં અવાય. જો આ રીતનું કંઈક ગ્રાઉન્ડ છે આ બાજુ.